બાજરીમાં ગેરુ રોગ એ એક ફૂગજન્ય રોગ છે જે પાંદડા અને દાંડી પર નારંગી અથવા લાલ ભૂરા રંગના ફોલ્લીઓનું કારણ બને છે. આ રોગ બાજરીના ઉત્પાદનમાં નોંધપાત્ર ઘટાડો કરી શકે છે. ગેરુ રોગના લક્ષણો: પાંદડા અને દાંડી પર નાના, ગોળાકાર અથવા અંડાકાર, નારંગી અથવા લાલ ભૂરા રંગના ફોલ્લીઓ દેખાય છે. ગંભીર ચેપમાં ફોલ્લીઓ એકસાથે ભળી શકે છે અને મોટા વિસ્તારોને આવરી શકે છે. ચેપગ્રસ્ત પાંદડા પીળા થઈ શકે છે અને સમય જતાં ખરી શકે છે. ગેરુ રોગ બાજરીના દાણાની ગુણવત્તાને પણ અસર કરી શકે છે. ગેરુ રોગનું નિયંત્રણ: રોગ પ્રતિકારક જાતોનો ઉપયોગ કરવો. ગેરુ રોગ સામે પ્રતિકારક જાતો વાવવાથી રોગનું જોખમ ઘટાડી શકાય છે. પાકની ફેરબદલી. પાકની ફેરબદલી કરવાથી જમીનમાં રોગકારક ફૂગનું પ્રમાણ ઘટાડી શકાય છે. રાસાયણિક નિયંત્રણ: મેન્કોઝેબ અથવા જાયનેબ જેવા ફૂગનાશક દવાઓનો છંટકાવ કરીને રોગને નિયંત્રિત કરી શકાય છે. સ્વચ્છ ખેતી: રોગગ્રસ્ત પાકના અવશેષોને દૂર કરવા અને નાશ કરવાથી રોગનો ફેલાવો અટકાવી શકાય છે. અન્ય મહત્વપૂર્ણ બાબતો: ગેરુ રોગ ભેજવાળા અને ગરમ વાતાવરણમાં વધુ ફેલાય છે. પાકની સમયસર વાવણી અને યોગ્ય ખાતર વ્યવસ્થાપન રોગ સામે પાકની પ્રતિકારક શક્તિ વધારે છે. કૃષિ નિષ્ણાતોની સલાહ મુજબ યોગ્ય દવાઓનો ઉપયોગ કરવો. હું આશા રાખું છું કે આ માહિતી તમને મદદરૂપ થશે.